Chhota Udepur ના કવાંટ તાલુકાના ભૂમસવાડા ગામમાં આદિવાસી સમુદાયે સદીઓ જૂની પરંપરા મુજબ દુધિયા દેવની પૂજા કરી અને ગામના બે કુંવારા યુવાનો સાડદ ઝાડના ડાળખીઓ બાંધી અને વાઘ બિલાડીનું પાત્ર ભજવી ઊંધા પગે દેવોની પૂજા કરવા માટે આવે છે અને ગયા વર્ષે જમીનમાં દાંટેલા ગોળ પથ્થરોને પાણી, દૂધ, દહીં અને ઘીથી નવડાવીને પૂજા અર્ચના કરે છે. ત્યારે એક કળશ દૂધ ખાડામાં રેડી અને એક કલાક બાદ માપવામાં આવે છે. આ વર્ષે દૂધનું પ્રમાણ સમાન રહ્યું અને એકસો અઠ્યાવીસ પથ્થર નીકળ્યા, જે સારા વરસાદ અને ગામની પ્રગતિનો સંકેત આપી રહ્યા છે. ઉત્સવ બાદ નિંદામણ અને વાઘ બિલાડીના પાત્રોને જંગલ તરફ ભગાડવાની પરંપરાએ પશુઓની સુરક્ષાની માન્યતા જાળવી રાખી છે.
ગામમાં સુખ સમૃદ્ધિ અને બધા સુખ શાંતિમય રહે એના માટે વરસાદની આગાહી થાય અને પંદર દિવસમાં વાવણી કરી પંદર દિવસમાં બે ઉજાણી કાઢી અમારા દુધિયા દેવનું પૂજન થાય છે. અને આ દુધિયા દેવનું પૂજન બે ગામમાં થતું હોય છે, મોટા દેવ સિયાદા અને નાના દેવ ભૂમસવાડામાં, આમ બંને ગામમાં પૂજન થતું હોય છે. અને અહીંયા વરસાદની આગાહીને લઈ અને ગામની સુખ સમૃદ્ધિ માટે આ દુધિયા દેવનું પૂજન.